આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ ચોવીસ ટકા નોંધાયું. ધરમપુર કેન્દ્રમાં પ્રથમ આવેલી સુપ્રિયા યાદવે એકાઉન્ટમાં સોમાંથી સો ગુણ મેળવ્યા. સુપ્રિયાને આઈએએસ બનવું છે, જ્યારે દ્વિતીય ક્રમે આવેલી ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની દીકરી રિદ્ધિ પટેલને સીએ બનવું છે. આજે વલસાડ જિલ્લામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, ત્યારે વલસાડ જિલ્લાનું સામાન્ય પ્રવાહનું પરિણામ નેવું પોઈન્ટ ત્રાણું ટકા નોંધાયું છે, જ્યારે ધરમપુર કેન્દ્રનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ ચોવીસ ટકા જેટલું નોંધાયું છે. ધરમપુર કેન્દ્રમાં પ્રથમ ક્રમે જાણીતી હાઈસ્કૂલ એસએમએસએમની વિદ્યાર્થીની યાદવ સુપ્રિયા વિજય બહાદુરે ત્રાણું પોઈન્ટ સત્તાવન ટકા મેળવ્યા છે, જ્યારે નવ્વાણું પોઈન્ટ સિત્તોતેર પર્સેન્ટાઇલ મેળવી પ્રથમ ક્રમ ધરમપુર કેન્દ્રમાં મેળવ્યો છે અને પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. સુપ્રિયાને એકાઉન્ટમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે, જેને લઈને પરિવારજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. તો બીજી તરફ ધરમપુરના માલનપાડા ખાતે આવેલી સ્વામિનારાયણ હાઈસ્કૂલની વિદ્યાર્થીની અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની દીકરી રિદ્ધિએ બાણું ટકા મેળવ્યા છે. કુલ સાતસોમાંથી છસો ચુમ્માલીસ ગુણ મેળવી સમગ્ર ધરમપુરમાં દ્વિતીય ક્રમ મેળવ્યો છે. સમગ્ર ધરમપુરમાં પ્રથમ આવેલી સુપ્રિયા યાદવે જણાવ્યું કે તે પરીક્ષા દરમિયાન સતત પાંચથી છ કલાકનું વાંચન કરતી હતી. તેની સફળતાનો શ્રેય પોતાની બહેન અને તેમજ તેના સ્કૂલના શિક્ષકોને આપ્યો હતો. સુપ્રિયાએ પોતે ભવિષ્યમાં આઈએએસ થઈ કલેક્ટર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તો દ્વિતીય ક્રમે આવેલી રિદ્ધિ અરવિંદભાઈ પટેલે જણાવ્યું કે પરીક્ષા સમય દરમિયાન ચારથી પાંચ કલાકનું સતત વાંચન ચાલુ રાખ્યું હતું. રિદ્ધિએ કહ્યું કે મારી સફળતાનો શ્રેય મારા મમ્મી પપ્પા, બહેન અને સ્કૂલના શિક્ષકોને આપું છું, જેમના દ્વારા પરીક્ષા સમયે જ નહીં, જ્યારે પણ કોઈ જગ્યા ઉપર ગાઈડન્સની જરૂર પડે ત્યારે તેમણે સહયોગ આપ્યો છે. રિદ્ધિ આગામી સમયમાં સીએની પરીક્ષા આપી સીએ બનવા ઈચ્છે ઈચ્છા વ્યક્ત કરી હતી. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે જણાવ્યું કે જેની દીકરી આવી મોટી સફળતા હાંસિલ કરતી હોય તો કોણ એવો પિતા હશે જેને ગર્વની લાગણી ના થાય? મને પણ દીકરીની સફળતા ઉપર ખૂબ ગર્વ છે.
મારું નામ છે યાદવ સુપ્રિયા વિજય બહાદુર.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને કેટલો આનંદ છે?
હું એસએમએસએમ હાઈસ્કૂલ ધરમપુરમાં અભ્યાસ કરું છું. મારા ninety three point fifty seven percentage આવ્યા છે અને મને ખૂબ આનંદ છે. નાનું જ્યારે વેકેશન હતું ત્યારથી જ હું મારી તૈયારી શરૂ કરી દીધી હતી. એમાં અકાઉન્ટ સ્ટેટ મેઇન મેઇન વિષય હોય તે આ વિષયને એમ મેં વેકેશનમાં જ એમ કમ્પ્લીટ કર્યું હતું મોસ્ટ ઓફ. પછી ડેઇલીનું રીડિંગ પાંચથી છ કલાકનું હતું. એમ અમારું એમ છ વાગે હું ઉઠતી, છથી સાતમાં ફ્રેશ થઈ જવાનું, પછી સાતથી આઠ એમ એક કલાક લેંગ્વેજને ટાઈમ આપવાનું, પછી આઠથી દસ અમારું એક્સ્ટ્રા ક્લાસીસ ચાલતા, પછી સાડા દસથી પાંચ પાંચ એ સ્કૂલનો ટાઈમ હતો. એ પછી પાંચ વાગે હું ઘરે આવતી, પછી ફ્રેશ થતી, પછી એમ બીજા વિષયને બે બે કલાક એમ કરીને ટાઈમ આપતી. એનો શ્રેય મારી સિસ્ટર, મારા માતા, શાળા પરિવાર, ખાસ કરીને અમારા પ્રકાશ સર છે, એમને ખૂબ મોટો ફાળો. આગળ આગળ તો મારી ક્લાસ વન ઓફિસર બનવાની ઈચ્છા છે.
એ માટે કેટલી તૈયારી છે?
એ માટે હવે હું હવે પછી એમ પ્લાન બનાવીશ એ માટે શું કરવું છે.
તો આઈપીએસ તરફ જવું છે કે પછી આઈએએસ તરફ?
કોશિશ તો આઈએએસ તરફ છે.
अरुण वाला यादव। बहुत खुशी है, खुशी से तो उनके मेहनत का फल मिला इनको। बहुत मेहनत की, बहुत बहुत मेहनत की।
ખાસ
साथ ही साथ हम लोग थे इसके सपोर्टर में रहते थे साथ ही। और रिया का भी, मेरी बड़ी बेटी का बहुत ज़्यादा सपोर्ट था, बता नहीं सकती, बहुत खुशी है। <laughs>
નામ રિયા યાદવ છે. મારી નાની બહેન હમણાં ફર્સ્ટ આવી આખા ધરમપુર તાલુકામાં, તેના માટે મને ખૂબ જ ખુશી છે અને એણે એના માટે ખૂબ જ મહેનત પણ કરી હતી. જ્યારે ઇલેવન્થ પત્યું ત્યારથી જ એમના પ્રકાશ સર હતા અમારા, તેમણે તરત જ મહેનત સ્ટાર્ટ કરાવી દીધી અકાઉન્ટ સ્ટેટમાં ને મોસ્ટ ઓફ સિલેબસ અકાઉન્ટ સ્ટેટમાં મે જૂન વેકેશનમાં જ પતી ગયું હતું. ત્યાર પછી દરરોજનું જે પણ સ્કૂલમાં કરાવતા તેનું રિવિઝન કરવામાં, એટલે બધી જ રીતે એણે ખૂબ જ મહેનત કર્યું અને સાથે સાથે મારો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો હતો. એણે જ્યાં અટકતું ત્યાં પછી મેં એને સપોર્ટ કરતી અને રાતના એની સાથે જાગવાનું, બધું જ એની સાથે હું બેસી રહેતી સાથે જ. અને સોશિયલ મીડિયા માટે તો એ ખૂબ જ ઊંધો, એને એનો ઉપયોગ જ નહીં કર્યો, એ યુઝ જ નથી કરતી એકચ્યુઅલમાં. ખાલી કોઈ પણ જરૂર પડે ત્યારે, કોઈ પણ ડાઉટ હોય તો યુટ્યુબ પર જોઈને ક્લિયર કરી લેતી.
મારી દીકરી આજે બાર કોમર્સમાં સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં બાણું ટકા લાવીને લાવી એનો અત્યંત આનંદ અનુભવું છું. સાથે એની પર્સન્ટાઇલ બી ninety nine point forty three છે અને એ હંમેશા આમ મહેનત કરવાનું તો ખરું જ, પણ એ જ્યારે પણ મહેનત કરે એ દિલથી મહેનત કરે ને જ્યારે એને મનમાં હોય ત્યારે એની રીતે એ બીજી રીતે પણ એ એન્જોય કરતી, પરંતુ એનું સિન્સિયરિટી એ ખૂબ એમની કે મારે આ રીતે આગળ વધવું છે, એ પોતાની મેળે જ એણે આ કર્યું. મારું માર્ગદર્શન તો એ બહુ અવોઇડ કરી દે કે જેટલા ટકા આવે એટલા, પણ એ એનામાં પોતાના પોતામાં જ એની કોઠાસૂઝ છે અને એ પોતે જ એટલી ઇન્ટેલિજન્ટ પણ છે. મેં મારો કોઈ સપોર્ટ કર્યો નથી. એક્ઝામમાં પણ એ એની મેળે એક્ઝામ કરવા ગઈ. હું ઇલેક્શનમાં પણ બીજી રહું અને આ વખતે લોકસભાનું ઇલેક્શન હતું, મેં બિલકુલ ટાઈમ પણ આપી શક્યો નહીં. એટલે એ એનું પોતાની મહેનત છે અને એ ભવિષ્યમાં પણ એ ખૂબ આગળ વધશે એટલો મને વિશ્વાસ છે. અરે પિતા તરીકે તો એક દીકરીને જે રીતે આ રીતે પર્સન્ટેજ આવે, મેં નાઇન્ટી અપ આવવા જોઈએ એટલી અપેક્ષા રાખેલી ને એને અપેક્ષા કરતાં પણ એને વધારે પર્સન્ટેજ લાવીને આજે અમારા ફેમિલીનું નામ ઉજાળ્યું છે.
મારું નામ રિદ્ધિ અરવિંદભાઈ પટેલ છે અને હું સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાર્થીની વિદ્યાર્થીની છું અને હું એ બાર કોમર્સમાં લઈને નાઇન્ટી ટુ પર્સન્ટેજ મેળવ્યા છે.
ખાસ કરીને
આ સફળતા પાછળ મારો મોટામાં મોટો હાથ મારા મમ્મી, પપ્પા અને મારી બહેનનો રહેલો છે અને એ ઉપરાંત મારા શિક્ષકો જે છે એમણે મને ખૂબ જ સપોર્ટ કર્યો અને મારા ફેમિલીએ મને આટલા બિઝી હોવા છતાં પણ જે ટાઈમ આપ્યો મારા માટે એ વધારે કહેવાય છે મારા માટે. હું સ્ટડી દરમિયાન મતલબ ચાર પાંચ કલાકનું વાંચન તો જોઈએ જ છે આ આ સફળતા માટે અને એ રીતનું મેં વાંચન પણ કરેલું હતું અને એ ઉપરાંત હું યુટ્યુબ પરથી પણ વિડીયોઝ જોઈને સ્ટડી કરેલું હતું અને એ રીતે આગળ વધી હતી. આગળ હું સીએની તૈયારી કરવાનું વિચાર્યું છે અને એ રીતે જ હું આગળ વધીશ.
પપ્પા માટે શું કહેશો?
પપ્પા માટે, પપ્પા આટલા બિઝી છે છતાંય મને આટલો ટાઈમ આપે છે, મતલબ રોજ રોજ પૂછે પણ છે કે શું કર્યું, સ્કૂલે કેવું હતું બધું, અને આગળની પણ બધી ભવિષ્ય માટે જાણકારી પૂરી પાડે એ માટે ખૂબ આભાર માનું છું પપ્પાનો પણ.